આવજો ને કેમ છો તમે બધા? તો તમે બધા મજામાં જશો. તો ફરીથી આપણા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભાઈ અટાણે આપણે નીકળી ગયા જો થેલા બેલા લઈને આઈટીઆઈ બાજુ. ચાલો નીકળીએ હવે આઈટીઆઈ. તો ગાડી એક નંબર ચાલુ થાય છે, ચાલો નીકળીએ આઈટીઆઈ. પેટ્રોલ પંપ પૂગી ગયા ને ભાઈ, જોઈ લો પેટ્રોલ એક નંબર પુરાવી લીધું હે. અને આ જો એ એ શું છે?
મોજ મોજ. બોલો બોલો.
તો વાંધો નહીં, શાંતિ ને?
શાંતિ, હાવ શાંતિ એકદમ.
તો વાંધો નહીં. હે ભાઈ શું કહો? હા હવે વાળા ભાઈ કંઈક કહેવા માંગે છે પણ હવે બોલતા નથી, શરમાઈ ગયા. શું કહો છો? હાલો ભાઈ નીકળીએ હવે આઈટીઆઈ. ઘરે પૂગી ગયા છીએ, મસ્ત મજાનું જમી લઈએ અને જમીને જવાનું ડાયરેક્ટ આપણે કામ ઉપર. તો હાલો આપણે જમી લઈએ. હવે આપણે જમી લીધું હે અને હવે આપણે જાઉં ડાયરેક્ટ કામે. તો હાલો ભાઈ નીકળીએ કામ ઉપર. આવ્યા હતા ને જો ભાઈ કેરભાઈ, જો જો ભાઈ માલ ભરી ભરીને આવ્યા હે. ચાલો ભાઈ આપણે જઈએ આપણે ડાયરેક્ટ હવે કામ કરવા. હાલો ભાઈ નીકળીએ. દુકાન આપણે જો અંદર આવ્યો ને, જોયો ભાઈ એક નંબર કેરભાઈ એક નંબર ફિલ્ટર લેતા આવ્યા, ફિટ કરવાનું છે. અને નીચે ભાઈ વોશિંગ મશીન ભંગારમાં દેવાનું હતું ને ભાઈ, આ ભંગારમાં દેવાનું તો ઈ જ છે, હજી વેચાણું નથી, આપણે ભંગારમાં દીધું નથી કેમ કે તમારે કોઈની કોમેન્ટ જ ના આવી ભાઈ. કોમેન્ટ કરો તો તમને ભંગારમાં આપી દઉં. જોઈ લ્યો કેયુરભાઈ બેઠા છે. ચાલો હવે આપણે નીકળીએ કામ કરવા. કામ કરીને અમે નવરા થયા ને ભાઈ કેયુરભાઈ જવો, ભાઈ કેયુરભાઈ જવો, કેયુરભાઈ સ્ટીમ ઢોકળા ખવડાવે એક નંબર. ચરણી બરણી ભરો એક નંબર. હા ભાઈ જો હાલો હાલો ભાઈ તમારે ખાવા હોય તો સ્ટીમ ઢોકળા. હાલો ભાઈ એક નંબર ખાઈ લે ભાઈ. પાછું જવાનું છે કામે, જવું ને પાછું કે નથી જવાનું? નથી જવાનું? હાલો તો ભાઈ, તો બાકી આપણે ઘરે વહી જાઓ. અત્યારે દુકાને પૂગી ગયા, દુકાને ભાઈ બેઠા. જો ભાઈ આવડું ફિટ કરવા જવાનું તો પણ કેયુરભાઈ ના ગયા ત્યાં. જોવો એ જોવો બધું ખોલીને બેઠા છે એક નંબર ગાડીનું. તો હવે આપણે એક નંબર ચાર્જિંગ બાર્જિંગ છે નહીં આપણા ફોનમાં. હવે જાઉં આપણે ઘરે. તો હાલો મહિલા તમને ઘરે કરશું આપણે, હું નહીં. હવે લગભગ આપણે જમવા જવાનું છે આજે, એવું મને લાગે છે કે જમવા જવાનું હોય ભાઈ. ફોન આવ્યો હતો તો જમવા જાઉં તો એક નંબર મસ્ત મજાનો વ્લોગ બનાવશું. પહેલાં તો તમારો ભાઈ નાહી લે ભાઈ. જો ભાઈ તમારા ભાઈના વાળ બાળને એક નંબર આવો વિખાઈ ગયા તો હવે નાહી લે ફટાફટ, પછી તમને મહિલા. તો અટાણ સુધી ભાઈ વ્લોગ જોતા હોય તો યાર શું કરો યાર, લાઈક શેર અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરો યાર. તો હાલો મહિલા આપણે પછી. તો ભાઈ આપણે ફાઇનલી નાહી લીધું તો મસ્ત મજાનું જોઈ લે ભાઈ તમે, એક નંબર નાહી લીધું હે. હવે આપણે જવાનું જમવા. તો હાલો ભાઈ નીકળીએ જમવા જઈએ. અહીંયા લગભગ ઓલા તુષાર કે એ બધા હશે તો તમને મુલાકાત કરાવતું રહું. તો હાલો ફટાફટ નીકળીએ જમવા.
તું કર.
એ વાલો એક ફૂંક મારી હાલે લાખા ભાઈ.
હાલો હાલો હાલો.
તું તારે.
રાજભાની કવિતાને એનું નામ શરણાર્થી કે આવી ગીર જંગલની એક હેકતી વાતો અમારા રાજા ચારણે કહી, ગાઢ જંગલની એક હેકતી વાતો આ રાજ ચારણે કહી.
હા. જહો
અને નદીયું કેરા નીરધોરુડા, નદીયું કેરાંગને નીરધોરુડા, જુઓ ગુગવે ગેલા થઈ એવી ગરવી છે ગીર અમાણી, અને એને કાળજલે પ્રેમ હરવાણી, કે હરિયાળી ગીર
જહો જહો.
અન પવિત્ર પ્રેમ ગેરુડી.
મોબાઈલ મોબાઈલ લઈ લે હાથમાંથી. જહો.
જો રાજભાના બર્થડે સેલીબ્રેશન. તુષાર, એ કેટલું કેક ખાવું ભાઈ તારે? કેટલું કેક દેવા ખાવામાં નથી તું?
હે, હું કેક દેવામાં છે ભાઈ, ખવડાવવામાં નથી ભાઈ. ના ના, દેવામાં.
ઓ તો વાંધો નહીં. તો ભાઈ મસ્ત મજાનું રાજભા ગઢવીનું બર્થડે નું કેક કપાઈ ગયું છે અને હવે આપણે જમી લેવું. તો હું કે કવિરાજ જમી લેવું ને હવે?
હાલો જમવા.
તો હાલો ભાઈ ફટાફટ હવે જમી લઈએ અને પછી જાશું ઘરે. મજાનું જમવાનું આવી ગયું છે ભાઈ. જો પનીરનું શાક, રોટલી, પાપડ અને છાશ ને આપણા કવિરાજ જમવા બેઠા. હું કે કવિરાજ?
અરે મસ્ત ભાઈ,
તો વાંધો નહીં. અમારા ઓડિયન્સને કઈ કહેવા માંગો છો તમે?
બસ દેખા ભાઈ નો પ્રોગ્રામ આવી ગયા જમવા.
તો વાંધો નહીં. હાલો ભાઈ હવે જમી લઈએ ફટાફટ. ભાઈ અત્યારે આપણે જમીને પાછા નીકળી ગયા છે ઘર જવા હાટું. જોઈ લ્યો ભાઈ આપણે નીકળી ગયા મસ્તના. તો હાલો ભાઈ હવે મહિલા ઘરે. ઘરે તો હું ભાઈ તો મહિલા આવે નેક્સ્ટ બ્લોગમાં. તો બધા નવા હોય તો ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો ભાઈ મહિલા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. આજનો વ્લોગ ભાઈ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આજે અમારા રાજભાભાઈનો હેપી બર્થડે હતો, રાજભા ગઢવીનો, તો કોમેન્ટમાં જરૂરથી હેપી બર્થડે એકવાર લખી નાખજો. તો હાલો ભાઈ જય માતાજી.